નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો મહુવા નગરપાલિકાની અંદરના દ્રશ્યો. નવાઈ લાગતી હશે જોઈને, તમે પણ ચોંકી જશો. મહુવા નગરપાલિકાની અંદર પંખા, ટ્યુબલાઇટ અને ઇલેક્ટ્રિસિટીનો બેફામ અને કોઈ જ અધિકારી હાજર ન હોય એવા સમય પર ઉપયોગ થઈ રહ્યો છે. આ બિલ એમના ખિસ્સામાંથી નહીં, પ્રજાના ટેક્સના પૈસામાંથી જાય છે. તો આની ઉપર કોઈ સરકાર એક્શન લેશે કે નહીં લે? મહુવાના ધારાસભ્ય, મહુવા નગરપાલિકાના સભ્યો આમાં ધ્યાન આપે છે કે નહીં આપતા એ જોવું રહ્યું. સામાન્ય જનતા આજે ટેક્સના પૈસા ચૂકવી રહી છે અને પ્રજાના ટેક્સના પૈસાનો ઉપયોગ આ રીતે બેફામ ખોટી રીતે ઇલેક્ટ્રિસિટી બાળીને થાય છે, તો આ અધિકારીઓ પોતાની જવાબદારી નિભાવશે કે નહીં? મહુવા નગરપાલિકામાં કોઈ પણ પ્રકારના ફેરફાર આવશે કે નહીં એ જોવાનું રહ્યું. Reporter Bhaveshbhai Chauhan, Azad Media Live, Mahuva.